પેન્ટ અને શર્ટ અઢીસો રૂપિયા, અઢીસો રૂપિયામાં તમને મળી જવાનું છે. ભૈયા પ્રાઇસ કિતના રહેગા? ઓકે, દોઢસો માં બે. અને લેડીઝો માટેના આ જે પર્સ જોઈ રહ્યા છો એ અહીંયા પર્સ તમને મળી જશે. કોઈ પણ તમારે પર્સ લેવા હોય તો એકસો ને ત્રીસ, વન થર્ટી. અહીંયા સેલ લાગ્યો છે. આ ભાઈના ત્યાં ભાઈ દુપટ્ટાનું જબરજસ્ત કલેક્શન છે. તો ભૈયા દુપટ્ટે કા પ્રાઇસ કિતના હે?
ये હંડ્રેડ ટુ પીસ.
Two piece. ઓહો ભાઈ, એકદમ સસ્તું છે ભાઈ, પચાસમાં એક મળી જવાનો છે અને સો રૂપિયામાં બે. લેડીઝ માટે ચપ્પલનું જબરજસ્ત કલેક્શન અહીંયા મળી જવાનું છે. કોઈ પણ લેવા હોય ફક્ત ને ફક્ત સો રૂપિયા.
ये दुकान के अंदर आपको छह सौ सात सौ से कम नहीं मिलेगा। फोर हंड्रेड का ओनली।
રેન્જ વન ફિફ્ટીથી સ્ટાર્ટ થાય છે.
ઓકે, આ બધા છે વન ફિફ્ટી વાળા.
આ બધા વન ફિફ્ટી વાળા છે. આમાં ઘણી બધી ડિઝાઇન છે.
સો રૂપિયા કોઈ પણ બેલ્ટ તમારે લેવો હોય તો જો જોઈ શકો છો તમે, કોઈ પણ કેરેક્ટર વાળી ઘડિયાળ તમને વોચ જોઈતી હોય તો એ તમને સો રૂપિયામાં મળી જશે. તો સ્વાગત છે મિત્રો માર્કેટ સિરીઝના નવા વિડીયોમાં. અત્યારે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદના સૌથી મોટા મોટા લાલ દરવાજા માર્કેટમાં. જોઈ શકો છો પાછળ ભદ્રકાળી માતાજીનું મંદિર. અહીંયા તમને મેરેજની સિઝન ચાલે છે તો માત્ર દસ રૂપિયાથી શરૂ થઈને પચાસ, સો, દોઢસો અલગ અલગ વેરાયટીમાં ભાઈ ઘણી બધી વસ્તુઓ જે જીવન જરૂરિયાતમાં ઘરમાં ઉપયોગી હોય બધી જ વસ્તુઓ અહીંયા તમને સસ્તા રેટમાં મળી જવાની છે. શું રેન્જમાં શું શું વસ્તુ મળે છે એ આજના વિડીયોમાં તમને જોવા મળવાનું છે. વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને ચેનલ પર નવા હો તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો સાથે મળીને એક્સપ્લોર કરીએ અમદાવાદનું લાલ દરવાજા માર્કેટ. આવી જાઓ. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયાથી એન્ટર થયા હતા, ભદ્રકાળી માતાજીના દર્શન કર્યા છે. ત્યારબાદ થોડા તમે આગળ આવશો ને તો આ પ્રમાણેની તમને ટી શર્ટનું જબરજસ્ત કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે. પ્રાઇસની વાત કરીએ ને તો ભૈયા કિતને રૂપિયા વાળા ટી શર્ટ? એકસો પચાસ. તો આ તમે જે જોઈ રહ્યા છો એ બધા વન ફિફ્ટી એટલે એકસો પચાસ રૂપિયાવાળા છે. પછી આ નીચે લાગેલા છે એના શું કિતના રેટ હે? એકસો પચાસ. કોઈ બી કોઈ બી ટી શર્ટ લેવી હોય તો અહીંયા તમને મળી જવાની છે એકસો પચાસ. અહીંયા તમને એક નહીં બે નહીં પણ ઘણા બધા ઓપ્શન તમને ટી શર્ટમાં મળી જવાના છે. આ લાલ દરવાજા માર્કેટમાં મોટાની સાથે સાથે નાના બાળકોનું પણ કપડાનું જબરજસ્ત કલેક્શન આપણને મળી જવાનું છે. આપણી સાથે આ ભાઈ જોડાઈ ગયા છે. કેસે હો ભાઈ? તો આપણી જોડી કિતને સે સ્ટાર્ટ હોતી હે દિખાઈએગા? તો તમારે શર્ટ અને પેન્ટની તમારે જોડી જોઈતી હોય ને, ઓકે બરોબર છે. કાં છે? ઓકે, બસો પચાસ રૂપિયાની જોડી આવશે. એમાં શર્ટ આવે, શર્ટ આવી ટી શર્ટ, પેન્ટ અને શર્ટ અઢીસો રૂપિયા. અઢીસો રૂપિયામાં તમને મળી જવાનું છે. તમને એક વર્ષના બાળકથી લઈને તમને આઠ વર્ષ સુધીના બધા જ બાળકોનું કલેક્શન તમને મળી જવાનું છે. જોઈ શકો છો કે જીન્સ છે, ત્યારબાદ જોઈ શકો છો કોટનની ઘણી બધી વેરાયટી છે, જોગર્સ, બધી વેરાયટી આમના ત્યાં મળી જવાની છે. અને આ જીન્સના પેન્ટની વાત કરીએ, આખી જોડી ના લેવી હોય અને પેન્ટ જોઈતું હોય તો મળે વન ફિફ્ટી. વન ફિફ્ટીમાં આ પ્રમાણેના પેન્ટ મળશે અને જોડી તમારે શર્ટની જોઈતી હોય એની જોડે તો તમને મળી જશે માત્ર ને માત્ર અઢીસો રૂપિયામાં લાલ દરવાજા માર્કેટમાં. તો લાલ દરવાજા સ્ટ્રીટ માર્કેટમાં નાના બાળકો માટે તમારે કોઈ ચડ્ડી, લેંગી અથવા ટી શર્ટ જોઈતી હોય ને એ પણ તમને અહીંયા મળી જવાની છે. ભૈયા પ્રાઇસ કિતના રહેગા?
ઓકે, દોઢસોમાં બે. જો વન ફિફ્ટી ટુ પીસ આ પ્રમાણેની લોંગ, એટલે કે તમારે ફૂલ સ્લીવની જોઈતી હોય. ત્યારબાદ હવે ગરમી પણ આવે, હાફ સ્લીવની મળશે, બતાવો ને. જો હાફ સ્લીવની પણ તમને અહીંયા મળી જશે. આ રીતેના પેકિંગમાં ચેક કરીને તમારે લઈ લેવાની. દોઢસો રૂપિયામાં બે કોઈ પણ તમને મળી જશે. અને કેટલા ઉંમર સુધીના મળે? બે વર્ષથી લઈને બાર વર્ષ સુધીના બાળકોનું તમને કલેક્શન અહીંયા મળી જશે. ત્યારબાદ આગળની બાજુ થોડા આવીએ ને તો આખું આ જો સ્ટ્રીટ માર્કેટ છે, અહીંયા ધીમે ધીમે હવે બપોર થશે, બે વાગ્યા પછી આખું માર્કેટ જામી જશે. અને લેડીઝો માટેના આ જે પર્સ જોઈ રહ્યા છો એ અહીંયા પર્સ તમને મળી જશે. કોઈ પણ તમારે પર્સ લેવા હોય તો એકસો ને ત્રીસ, વન થર્ટી અહીંયા સેલ લાગ્યો છે. જો ભાઈ પણ બોલી રહ્યા છે વન થર્ટી, વન થર્ટી, એકસો ત્રીસ રૂપિયામાં તમારે આ પ્રમાણેનું તમને લેડીઝ પર્સનું જબરજસ્ત કલેક્શન આ લાલ દરવાજા સ્ટ્રીટ માર્કેટમાં મળી જવાનું છે. ત્યારબાદ તમને આવા ચલતી ફૂરતી દુકાન જોઈ શકો છો. આ ભાઈના ત્યાં ભાઈ દુપટ્ટાનું જબરજસ્ત કલેક્શન છે. તો ભૈયા દુપટ્ટે કા પ્રાઇસ કિતના હે?
ये hundred two piece.
Two piece. ઓહો ભાઈ, એકદમ સસ્તું છે ભાઈ, પચાસમાં એક મળી જવાનો છે અને સો રૂપિયામાં બે, યાની દો લેને પડેંગે કે પચાસ में એક મિલેગા?
एक भी दे देंगे।
ઓકે, તો પચાસ રૂપિયામાં તમને જોઈ શકો છો કે ભાઈના ત્યાં ચલતી ફિરતી દુકાન આટલા બધા દુપટ્ટાનું કલેક્શન મળી જવાનું છે આમના ત્યાં. જો કેટલો ફૂલ સ્ટોક છે અને ઓલ કલર્સ આર અવેલેબલ. જો કલર ઓપ્શન જોઈ શકો છો તમે, લાઇટથી માંડીને ડાર્ક બધા જ કલર અહીંયા મળી જશે. તો લાલ દરવાજા માર્કેટમાં આપણને નાઇટ વેરનું જબરજસ્ત કલેક્શન મળી જવાનું છે. નાઇટીની આપણે વાત કરીએ તો લોઅર જે જોઈ શકો છો, ટ્રેક પેન્ટ જે વન ફિફ્ટી, એકસો પચાસ રૂપિયામાં જબરજસ્ત કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે. લાઇટથી માંડીને ડાર્ક જો ઘણા બધા ઓપ્શન છે. ત્યારબાદ આ ટી શર્ટ છે, ટી શર્ટના છે સો રૂપિયા, જો લેબલ લખેલું છે સો રૂપિયા અને દોઢસો છે. અને ફેન્સી ટી શર્ટ જોઈતી હોય ને તમારે જો તો ત્રણસોની બે અને એક લેવી હોય તો દોઢસો, દોઢસો રૂપિયામાં તમારે આ પ્રમાણેની ભાઈ ફેન્સી ટી શર્ટ પણ તમને મળી જવાની છે. જોઈ શકો છો ભાઈ, ઘણો બધો સ્ટોક છે ભાઈના ત્યાં. તો લાલ દરવાજા માર્કેટમાં લેડીઝ માટે ચપ્પલનું જબરજસ્ત કલેક્શન અહીંયા મળી જવાનું છે. કોઈ પણ લેવા હોય ફક્ત ને ફક્ત સો રૂપિયામાં. જો ભાઈ પણ બોલી રહ્યા છે સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા. જો બધી જ સાઈઝ તમને અહીંયા મળી જવાનું છે અને ઘણા બધા ઓપ્શન છે, જોઈ શકો છો તમે.
ये बैगी पैंट आएगा फोर हंड्रेड का सर। ये दुकान के अंदर आपको छः सौ सात सौ से कम नहीं मिलेगा। फोर हंड्रेड का ओनली, चार सौ रुपये। साइज अट्ठाईस से लेके बत्तीस तक। ये टू फिफ्टी का आएगा, दो सौ पचास। कोई भी कोई भी।
કોઈ બી ટી શર્ટ તમારે લેવું
हाँ हाँ બેન, અરે બેન વસ્તુ જોઈ લો ખાલી તમે। हाँ,
થોડા બતા દો ને अपने हिसाब से ટી શર્ટ में.
टी शर्ट में बहुत वेराइटी आएगा, क्रॉप आएगा, फैंसी में आएगा, इस टाइप का आएंगे। ये ओवर साइज में आएगा, एक side print.
और price
Two fifty sir, two fifty. और टेंसिल मटेरियल है, कपड़ा भी बढ़िया आएगा सर।
Two fifty only.
Two hundred का सिर्फ टू हंड्रेड, दो सौ रुपया। सब वेराइटी मिलेगा दरवाजो, ओनली दो सौ रुपया, टू हंड्रेड। ये तुम्हारा दो साल से लेके दस साल तक आएगा। सब वेराइटी आता है, लेटेस्ट आता है।
दो साल से दस साल की साइज आएगी, बीस से तीस साइज आती है इसमें। जीन्स में आएगा, कॉटन में आएगा, फिर टी शर्ट आएगा, शर्ट आएगा। तीन सौ का जोड़ी आएगा, पूरा पूरा तीन सौ का जोड़ी आएगा। ये जोड़ी लेंगे तीन सौ का जोड़ी है। इसमें टी शर्ट लोगे तो टी शर्ट भी आएगा, लाइकरा का टी शर्ट आता है, फैंसी टी शर्ट आता है, दुकान में पाँच सौ रुपये का मिलता है। इसमें जीन्स का पैंट भी आएगा, जीन्स लेना हो तो जीन्स भी मिलेगा, कॉटन में चाहिए कॉटन में मिलेगा, फुल लास्टिक वाला आएगा, बच्चे को पहनने से कोई तकलीफ नहीं होगी। ये जेगिस आएगा, दो साल से लगा के पंद्रह साल की साइज आएगी, तीन सौ का दो आएगा। इसमें अलग अलग वेराइटी आएगी, छोटा बड़ा सब साइज मिलेगा इसके अंदर, सब साइज मिलेगा इसमें। सब डेढ़ सौ रुपये का है, तीन सौ का दो आएगा। ये दुकान में सात सौ रुपये का बिकता है, अपने वहाँ खाली डेढ़ सौ रुपये का है।
ફરતા ફરતા આપણે આ બેંક ઓફ ઇન્ડિયા છે એની એક્ઝેક્ટ નીચે ભાઈના ત્યાં પહોંચી ગયા છે. તો ભાઈના ત્યાં શું શું કલેક્શન મળે ભાઈ?
આપણા ત્યાં મેક્સીનું કલેક્શન છે, નાઇટ સૂટનું કલેક્શન છે.
ઓકે, બરોબર છે.
વન ફિફ્ટીથી સ્ટાર્ટિંગ છે, હા, થ્રી હંડ્રેડ સુધી છે આપણી પાસે.
એકસો પચાસ રૂપિયાથી, બરોબર.
જો જો આ બધું એકસો પચાસ વાળા છે.
એકસો પચાસ રૂપિયાવાળા બતાવજો પહેલા.
પેલું થેલી પકડી લે.
ઓકે,
આ એકસો પચાસ વાળું છે. જો
અને આમાં પાછું સાઈઝનું કેટલી રહેવાની છે?
આ નોર્મલ સાઈઝ આવે, ફ્રી સાઈઝ આવે. આનાથી મોટી જોઈએ તો મોટી મળી જાય, નાની ના મળે સર.
ફ્રી સાઈઝ આવે. ઓકે,
જો આ આ ટુ વન ફિફ્ટી વાળું છે, આ ટુ હંડ્રેડ વાળું છે. જો આ બસો વાળું છે, આ બસો વાળું આવે.
આ બસો રૂપિયાવાળું છે. ઓકે, અને એમાં કલર ઓપ્શન એ બધા કેટલા હોય?
કલર ઓપ્શન તો આપણે જેટલું જોઈએ એટલું જોઈ જોઈને થાકી જાય, કલર ના પતે આપણી પાસે, એવું વસ્તુ છે.
ઓકે,
જો આ ટુ ફિફ્ટી વાળું છે,
બસો પચાસ રૂપિયાવાળું. ઓકે,
આ ટુ ફિફ્ટી વાળું છે. આમાં પણ સાઈઝ મળી જાય, વેરાયટી મળી જાય, ડિઝાઇન મળી જાય.
કોટનનું આવશે? ગરમી વરમી લાગશે? કોટનનું આવશે?
કોટન સો ટકા કોટન, કોઈ કે કોટન નહીં તો પૈસા પાછા મારા ભાઈ.
ઓકે
જો આ થ્રી હંડ્રેડ વાળું આવે, આ થ્રી હંડ્રેડ વાળું આવે. આમાં પણ ડિઝાઇનો મળી જાય, વેરાયટી મળી જાય, બધું મળી જાય આપણી પાસે. આ થ્રી હંડ્રેડ વાળું છે.
ઓકે, તો okay
આ પણ થ્રી હંડ્રેડ વાળું નવી વેરાયટી છે આપણી પાસે. આખા માર્કેટમાં મારા અલાવા કઈ નહીં, આ વેરાયટી મારા અલાવા કઈ નહીં. અમરેલા સ્ટાઇલમાં આવે, દિનમાં પણ પહેરી શકો, રાતમાં પણ પહેરી શકો, એવું હોય. ઘેર વાળું આવે, ફૂલ ઘેર આવે, રિયોન કોટન આવે, હેવી મટીરિયલ આવે.
ઓકે,
જો આ નાઇટ સૂટ આવે, આ નાઇટ સૂટ આવે.
નાઇટ સૂટ.
જો આ તમે નાઇટ સૂટ આવે, આ જેટલું ટાઈટ કરવો ને એટલું ટાઈટ કરી શકો, લૂઝ કરવો લૂઝ કરી શકો.
હમ
આની નીચે પ્લાઝો આવે, આ પ્લાઝો આવે.
ઓકે,
પછી આ એક બીજો નાઇટ સૂટ આવે, આ શર્ટ વાળું નાઇટ સૂટ આવે.
આ બટન વાળું આવે, જેટલું તમે ઓપન કરી શકો એટલું ઓપન કરવાનું. જો આ શર્ટ વાળું આવે, જેવી રીતે શર્ટ આવે એવું આવે.
ઓકે, ટૂંકમાં ઘણું ઓકે ટૂંકમાં વાત કરીએ ને તો ભાઈ જોઈ જોઈને થાકી જાય ને એટલું બધું જબરજસ્ત કલેક્શન ભાઈના ત્યાં મળી જવાનું છે. લોકેશનની વાત કરીએ તો આ બેંક ઓફ ઇન્ડિયા છે, એની એક્ઝેક્ટ નીચે ભાઈ ઊભા રહે છે. ભાઈ ટાઈમિંગ ટાઈમિંગની આપણે વાત કરીએ ને તો કેટલા વાગ્યા સુધી હોય છે?
આપણે અહીંયા દસ સાડા દસ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી છે.
Okay okay, thank you.
આપણું શોપનું નામ ઝોયા બેગ્સ, ત્રણ દરવાજા, ભદ્ર પ્લાઝા, ભદ્ર.
ઓકે, બરોબર. અને આપણા ત્યાં બેગનું ભાઈ જબરજસ્ત કલેક્શન આ દેખાઈ રહ્યું છે. તો પ્રાઇસની આપણે સર વાત કરીએ તો કેટલા રૂપિયાથી શરૂ થાય?
આપણા ત્યાં એકસો પચાસથી રેન્જ સ્ટાર્ટ થાય છે, વન ફિફ્ટીથી સ્ટાર્ટ.
એકસો પચાસ.
હા, સ્ટાર્ટિંગ રેન્જ એટલે મધ્યમ વર્ગવાળા જે આવીને લઈ જાય એટલે સ્ટાર્ટિંગ રેન્જ વન ફિફ્ટીથી સ્ટાર્ટ થાય છે.
ઓકે ઓકે
આ બધા વન ફિફ્ટીવાળા છે.
ઓકે, આ બધા છે વન ફિફ્ટી વાળા.
આમાં ઘણી બધી ડિઝાઇન છે. હા,
ઓકે, બરોબર છે.
બીજા પછી ટુ ફિફ્ટીવાળા છે. આ બધા ટુ ફિફ્ટીવાળા છે.
આ બધા જે દેખાઈ રહ્યા ટુ બધા.
હા, આ બધા ટુ ફિફ્ટીવાળા છે.
ઓકે, બસો પચાસ રૂપિયાવાળા મોટી સાઈઝના જોઈતા હોય, ઘણા લોકો ઓફિસમાં પણ લઈ જઈ શકે એવા તમને અલગ અલગ તમારે બે થી ત્રણ ખાનાવાળા, અહીંયા મોટું ખાનું આવશે, નાની મોટી ચેન પણ અહીંયા તમને મળી જશે.
હા,
જો સર બતાવે જો.
આ ટોટ બેગ્સ ટાઈપમાં કહેવાય છે.
ઓકે,
અત્યારે હાલમાં જે ફેશનેબલ ચાલે છે એ બધી ફેશનેબલ વસ્તુ છે.
હાજી, ટુ ફિફ્ટી, બસો પચાસ.
પછી આ એક હા, પછી આ ટાઈપનું લગ્ન કલેક્શન છે. આ બધું બ્રાઇડલ કલેક્શન છે.
ઓકે, બરોબર. તો અત્યારે મેરેજ, હા, મેરેજ સિઝન ચાલી રહી છે, તો તમારે મેરેજ માટેની જો બેગ જોઈતી હોય લેડીઝ માટે તો એ પણ અહીંયા તમને મળી જવાની છે.
અત્યારે હાલમાં જે સિઝન ચાલે છે લગ્નની, મેરેજ સિઝનની બધી વસ્તુ છે.
પ્રાઇસ કેટલી જવાની છે?
થ્રી હંડ્રેડ છે. આ બધા થ્રી હંડ્રેડ છે.
ત્રણસો રૂપિયા. કોઈ પણ લેવું હોય તમને ત્રણસો રૂપિયામાં મળી જશે.
હા, આ બધા ટુ ફિફ્ટીવાળા છે.
આ બધા સળંગ તમે જોઈ રહ્યા છો એ બધા છે ટુ ફિફ્ટી, બસો પચાસ રૂપિયાવાળા.
હા, અત્યારે હાલમાં સ્લાઇટ પાર્ટી વેર કલેક્શન છે. આ બધું ઇમ્પોર્ટેડમાં છે તમારે, એટલે આ બધું સેલમાં છે તમારે. આપણા ત્યાં ત્રણસો પાસઠ દિવસ આ જ રેન્જ મળશે તમને.
ઓકે ઓકે, બરોબર છે.
આ ટાઈપની મોટી બેગ છે, જો આ બી ટુ ફિફ્ટી છે, બસો પચાસ.
ઓકે, એટલે ટૂંકમાં વાત કરીએ ને તો બેગનો ખજાનો છે આખો. તમે જોશો ને ત્યાંથી નજર મારશો અહીંયા સુધી બધું. એકવાર સર આપણા શોપનું એડ્રેસ એકવાર રિપીટ કરી દેજો.
આપણું શોપનું એડ્રેસ છે ભદ્ર પ્લાઝા, લાલ દરવાજા, ભદ્રકાળી મંદિરની પાસે, બેંક ઓફ ઇન્ડિયાની એક્ઝેક્ટ બાજુમાં, Khwaja market, Zoya bags.
ઓકે okay sir, thank you.
Okay.
Lal Darwaja માર્કેટમાં તમને નાના બાળકોથી માંડીને મોટા જેન્ટ્સ માટેના અને લેડીઝ માટેના તમારે બેલ્ટનું કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે. તો ભૈયા પ્રાઇસ કિતના રહેગા? હંડ્રેડ કોઈ બી. તો જોઈ શકો છો તમે કે જેન્ટ્સનું કલેક્શન અહીંયા ઉપર લાગેલું છે, સો રૂપિયા કોઈ પણ બેલ્ટ તમારે લેવો હોય. ત્યારબાદ લેડીઝ બેલ્ટ પણ છે અને નાના બાળકોના બેલ્ટ જોઈતા, છોટે બચ્ચો કે લીએ કોણ સા? તો જો નાના બાળકો માટેના બેલ્ટ છે એ પણ એ કિતને રૂપિયા વાળા? આ નાના બાળકોનું છે એ પચાસ રૂપિયામાં છે. બાકી લેડીઝ અને જેન્ટ્સના કોઈ પણ બેલ્ટ તમને મળી જશે સો રૂપિયામાં. ત્યારબાદ અહીંયા તમને ગોગલ્સમાં પણ જબરજસ્ત કલેક્શન અહીંયા મળી જવાનું છે. જે ટ્રેન્ડમાં ચાલતા હોય ને એ બધા કલેક્શન અહીંયા તમને મળશે. તો પ્રાઇસ આપણે કિતના રહેગા ભૈયા?
वो भी लो, सौ रुपये वाला है बच्चों का, साठ वाला।
કોઈ બી? ઓકે, તો જો તમારે આ ઉપરમાંથી જે તમે જોઈ રહ્યા છો લેવા હોય કોઈ પણ તમને જે ગમતા હોય એ છે સો રૂપિયા. અને આ નાના બાળકોના છે અહીંયા નીચે લાગેલા છે, એ કિતને વાલા? સાઠ. આ જે નાના બાળકોના લાગેલા છે એ સાઠ રૂપિયાના. જો અને એની એક્ઝેક્ટ બાજુમાં તમને વોચ એટલે કે ઘડિયાળનું કલેક્શન અહીંયા મળી જશે. નાના બાળકો માટેની જો ઘડિયાળમાં કેટલા બધા ઓપ્શન છે, છોટા ભીમ, ત્યારબાદ દરેક કાર્ટૂન કેરેક્ટર. ભૈયા પ્રાઇસ કિતના હે ઘડી મેં?
ये हंड्रेड वाला है, सौ रुपये।
સો કોઈ બી.
ये कोई भी सौ सौ वाला
તો જો જોઈ શકો છો તમે, કોઈ પણ કેરેક્ટર વાળી ઘડિયાળ તમને વોચ જોઈતી હોય તો એ તમને સો રૂપિયામાં મળી જશે. ત્યારબાદ અંદર પણ તમને કલેક્શન બતાવી દઈએ. જો એ સામને દેડસો વાલા, આ એકસો પચાસ વાળું છે.
सौ वाला
પછી આ લેડીઝ में કિતને વાલા? સો રૂપિયા વાળા. તો આ લેડીઝ માટેની જે વોચ છે સો રૂપિયાની મળી જશે. ત્યારબાદ ઓર ये વાલા સાઠ, કમ સે કમ કિતને રૂપિયા વાલા?
સાઠ से કમ સાઠ વાલા ही સ્ટાર્ટિંગ સાઠ,
સાઠ વાલા, એટલે સાઠ રૂપિયાથી શરૂ થઈને ઓર કિતને તક જાએગા?
એકસો પચાસ, ઢાઈસો.
ઓકે, એટલે સાઠ રૂપિયાથી ચાલુ થઈને બસો અઢીસો રૂપિયાનું મળી જશે. અને આ બધી જે તમે જોઈ રહ્યા છો એ છે વન ફિફ્ટી, દોઢસો રૂપિયામાં. તો અત્યારે મિત્રો દોઢ વાગ્યા જેટલો સમય થવા આવ્યો છે. અમે જસ્ટ બાર વાગ્યા જેવું આ માર્કેટમાં એન્ટર થયા હતા. ભદ્રકાળી માતાજીના પહેલા દર્શન કર્યા, ત્યારબાદ અહીંયા તમને આખું માર્કેટ હવે જો ધીમે ધીમે લાગવાનું ચાલુ થઈ ગયું છે. આ માર્કેટમાં તમે ટાઈમિંગની મિત્રો વાત કરીએ ને તો અગિયાર વાગ્યાની આજુબાજુ માર્કેટ શરૂ થાય છે, તો રાત્રિના છ સાત વાગ્યા સુધી ઓપન રહે છે. પાછળની સાઈડમાં ઘણી બધી દુકાનો પણ જોવા મળશે અને આ પ્રમાણેના પાથરણાવાળા તમને ઘણી બધી જગ્યાએ તમને અહીંયા ઓપ્શન મળી જવાના છે, જ્યાં તમને લેડીઝનું, બાળકોનું, જેન્ટ્સનું તમામ કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે. જોઈ શકો છો તમે આ પ્રમાણેનો ક્રાઉડ છે. બાકી શનિ અને રવિવારના દિવસમાં તમે આવો છો ને તો અહીંયા પગ મૂકવાની પણ જગ્યા રહેતી નથી, એટલી પુષ્કળ પ્રમાણમાં ભીડ થાય છે. કારણ કે ગુજરાતનું સસ્તા માર્કેટમાંનું એક માર્કેટ છે કે જ્યાં તમને દસ વીસ રૂપિયાથી શરૂ થઈને દોઢસો બસો રૂપિયા સુધીનું બધું ઘણું બધું કલેક્શન તમને સસ્તા રેટમાં મળી જાય છે. બાકી કપડાઓનો તો અહીંયા તમને ખજાનો મળી જવાનો છે. તો લેડીઝની સાથે સાથે મેં આગળ વાત કરી તો તમને જેન્ટ્સનું પણ અહીંયા જબરજસ્ત કલેક્શન કપડાઓ મળી જવાનું છે. અને ખાસ કરીને મિત્રો આ લાલ દરવાજા માર્કેટની વિશેષતાની વાત કરું તો કપડાઓનો તો તમને ભાઈ ખજાનો તમને જોવા મળી જવાનો છે, ચાહે બાળક હોય, લેડીઝ હોય કે જેન્ટ્સ હોય. તો આ જગ્યા પર તમે જોઈ શકો છો કે તમારે આ પ્રમાણેના જે પેન્ટ છે અને શર્ટની આખી જોડી તમારે લેવી હોય તો માત્ર છસો રૂપિયામાં તમને મળી જવાની છે. જોઈ શકો છો એની એક્ઝેક્ટ બાજુમાં રમકડાનો એક સ્ટોલ લાગેલો છે. જો કોઈ પણ તમારે લેવું હોય અહીંયાથી ટોય તમારા બાળક માટે તો મળી જવાના છે દોઢસોના બે. ભાઈ પણ બોલી રહ્યા છે દોઢસોના બે, દોઢસોના બે, દોઢસોના બે. તો એમાં જો અલગ અલગ કેરેક્ટર છે, એલિફન્ટ છે, ત્યારબાદ ગાડી છે, જો આ બધું છે. અને સોફ્ટ ટોય અને વેલેન્ટાઇન મિત્રો આવી રહ્યો છે, સ્પેશિયલ તમારા હાર્ટ અહીંયાથી જોઈતું હોય એ પણ તમને મળી જશે માત્ર દોઢસો રૂપિયાનું બે. કોઈ પણ ઘણું બધું કલેક્શન છે અહીંયા, અલગ અલગ કેરેક્ટર. એની એક્ઝેક્ટ બાજુમાં જો અને સ્પેશિયલ ભાઈ જો આ પ્રમાણેના નાની સાઈઝના તમારે ટેડી બિયર જોઈતા હોય એ પણ તમને જો અલગ અલગ કલર ઓપ્શનમાં રેડ છે, ત્યારબાદ જોઈ શકો છો યલો છે, પિંક છે, બધું તમને મળી જવાનું છે દોઢસો રૂપિયાનું બે. એની એક્ઝેક્ટ બાજુમાં એક ભાઈ ઊભા રહ્યા છે કે જ્યાં તમને ઇયરિંગ્સનું કલેક્શન મળી જવાની છે. તો ભૈયા પ્રાઇસ કિતના હે?
Two hundred. આ જો બસો રૂપિયા. આ જે તમે જોઈ રહ્યા છો આ સો રૂપિયા અને આનાથી નીચેના તમારે કોઈ પણ તમારે લેવા હોય તો ઘણું બધું કલેક્શન છે. માત્ર સિક્સટી એટલે સાઠ રૂપિયામાં તમને મળી જશે. જોઈ શકો છો તમે. તો મેરેજની મિત્રો સિઝન ચાલી રહી છે અને આપણે વિડીયોમાં આગળ જણાવ્યું હતું કે ભાઈ લેડીઝ માટેનું સ્પેશિયલ મેરેજ કલેક્શન પણ હું તમને વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ. તો આપણે ભાઈના ત્યાં આવી ગયા છે. ભાઈ, કેમ છો? મજામાં? શું નામ છે તમારું?
હા, મજામાં મજામાં. અજીમ ખાન પઠાણ.
ઓકે, ને શું શું વસ્તુ મળી જાય આપણે ત્યાં?
બધી જે બ્રોચ છે, સ્ટાઇલમાં છે, ગુલાબ આવે છે, બધી લેડીઝની આઈટમ, માસરની આઈટમો છે.
ઓકે, બરોબર છે. ઓકે, અને હલ્દીનું પેલું જે આખું સેટઅપ આવે છે એક બતાવજો ને.
આ હલ્દીનું સેટ આવશે. આ લોને સાહેબ, મોટું બતાડું, નાનું? આ મોટું પણ છે.
આ શું રૂપિયા વાળું છે?
લા, આ મોટું છે, આ દોઢસો વાળું છે. આ દુલ્હન સેટ આવે, આ દુલ્હન સેટ આવે.
આ દોઢસો રૂપિયા વાળું છે. આ કેટલાનું છે?
આ ડબલ હાર આવે, સાડા ત્રણસો રૂપિયાનું આવે.
સાડા ત્રણસો રૂપિયાનું. પછી આ રિંગ છે હેરબેન્ડ ને.
આ પચાસ વાળી છે, સાઠ વાળી છે.
ઓકે, બરોબર છે. અને ત્યારબાદ આ જ્વેલરીમાં?
બધી લગ્ન પ્રસંગની આઈટમો છે.
ઓકે ઓકે, બરોબર છે. તો જોઈ શકો છો કે તમારે હેર બેન્ડથી માંડીને નાની મોટી હેર એસેસરી તમને બધું અહીંયા મળી જવાનું છે. અને આ બોરિયાનું ને શું પ્રાઇસ કેટલી છે?
દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, બધું અલગ અલગ ભાવના છે.
ઓકે, આ જો દસ વીસ રૂપિયાનું છે. ત્યારબાદ અલગ અલગ બધી વેરાયટી વાળું છે. જોઈ શકો, આ ભાઈના ત્યાં મળી જશે. એની એક્ઝેક્ટ બાજુમાં બીજા ભાઈ છે, એમની પણ અહીંયા એક નાનો એવો સેટઅપ કર્યો છે સરસ મજાનું, કે જ્યાં તમને બધું તમને મેકઅપ ને એસેસરી તમને બધું મળી જવાનું છે. તો આપણે ત્યાં પ્રાઇસની વાત કરીએ ને તો કયા રેટથી શરૂ થઈ જાય છે?
પચાસ, સાઠ, સો, દોઢસો, બસો.
ઓકે, એટલે શું શું વસ્તુ મળે છે પ્રાઇસના હિસાબે થોડું થોડું બતાવતા જજો.
કાજલ છે પચાસ રૂપિયા વાળું. આ બધા પચાસ.
પચાસ રૂપિયામાં. ઓકે, કોઈ પણ લેવા હોય.
આ લિપસ્ટિક પચાસ વાળી છે.
પછી આ શું છે?
આ લિપસ્ટિક છે પચાસ વાળી છે.
આ લિપસ્ટિક પચાસ વાળી.
આ આ પચાસ રૂપિયા. આઈ છે બસો, દોઢસો, સો.
ઓકે
આઈ લાઇનર, મસ્કરા બધું મળે.
ઓકે, ટૂંકમાં ઘણું બધું વસ્તુ છે, જે જરૂરિયાત હોય બધી વસ્તુ આપણે ત્યાં મેકઅપ રિલેટેડ મળી જાય છે. બરોબર છે. તો જોઈ શકો છો તમે લિપસ્ટિકથી માંડીને mascara, eyeliner, foundation, compact powder, બધું વસ્તુ તમને અહીંયા લાલ દરવાજા માર્કેટમાં સસ્તું સારું તમને મળી જશે.
compact કોમ્પેક્ટ બધું છે, foundation ને બધું છે.
તો એ પણ તમે અહીંયાથી લઈ શકો છો. નાના બાળકો માટેનું સ્પેશિયલ તમને ચપ્પલનું કલેક્શન અહીંયા મળી જવાનું છે. આ પ્રમાણેના જોઈ શકો છો, એક બે વર્ષના તમારા બાળક હોય તો મોજડી છે, ત્યારબાદ સિમ્પલ ચપ્પલ છે. અને મેરેજ સિઝન ચાલી રહી છે એટલે મોટાનું તો દરેક જગ્યાએ મળતું જ હોય છે, પરંતુ બાળકોનું ભાઈ સ્પેશિયલ કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે, એ પણ તમારા બજેટમાં. હવે પ્રાઇસની આપણે વાત કરીએ તો કેટલા રૂપિયા શરૂ થાય?
માટે આ સો રૂપિયાની આવશે, આ દોઢસો વાળી છે, આ બસો પચાસ.
ઓકે, જો આ સો રૂપિયાવાળી છે, આ દોઢસો રૂપિયાવાળી છે, પછી અમુક છે બસો પચાસ રૂપિયાવાળી છે અને આ લાઇટવાળી છે.
આ લાઇટ વાળી આવશે, જોઈ લો. આ લાઇટમાં છે, બચ્ચા ખુશ થઈ જશે.
આ કેટલા રૂપિયાવાળી? કેટલા રૂપિયાવાળી છે?
આ દોસો રૂપિયા કી.
ઓકે, લાઇટવાળી છે, બસો રૂપિયાનું છે. જોઈ શકો છો આ બધું તમને નાના બાળકોનું કલેક્શન. અને એક્ઝેક્ટ એની સામે તમને છોકરાઓનું કલેક્શન તમને બતાવી દઉં. જોઈ શકો છો તમે, તો જોઈ શકો છો નાના બાળકો માટે જો આ પ્રમાણેના જે શૂઝ લેવા હોય તો દોઢસો રૂપિયાથી રેટ શરૂ થઈ જાય છે. પછી અહીંયા કેટલા વાળા લાઇટવાળા જોઈતા હોય તો અઢીસો.
પછી આ લાઈટ વાળા અઢીસો રૂપિયાના,
તો લાઇટવાળા જોઈતા હોય તો તમારે અઢીસો રૂપિયાનું મળે છે. ત્યારબાદ આ સેન્ડલ છે, સેન્ડલની શું પ્રાઇસ છે?
દોઢસો રૂપિયા.
આ દોઢસો રૂપિયાવાળું છે સેન્ડલ. જો ટૂંકમાં તમને અહીંયા દોઢસો, બસો, અઢીસો રૂપિયામાં તો તમને મેક્સિમમ અઢીસો રૂપિયામાં તો તમને જો લાઇટવાળું તમને કલેક્શન તમને બાળકો માટે મળી જશે. ત્યારબાદ એની એક્ઝેક્ટ બાજુમાં લેડીઝનું પણ છે, જેન્ટ્સનું છે, એ હું તમને આગળ વિડીયોમાં બતાવું. તો ફાઇનલી મિત્રો આપણે ફરતા ફરતા પહોંચી ગયા છે. આ જે વિસ્તાર કહેવાય છે આ છે ત્રણ દરવાજા. અહીંયા લાલ દરવાજા જે સ્ટ્રીટ માર્કેટ લાગે છે એનો એન્ડ થાય છે અને એન્ડમાં તમને શૂઝનું જબરજસ્ત કલેક્શન મિત્રો જોવા મળી જવાનું છે. જેમાં તમે આગળ તમે નાના બાળકોના, લેડીઝના જોયા, આ બધું જેન્ટ્સના શૂઝનું બધું કલેક્શન છે. જો ઘણા બધા જ્યાં સુધી તમે અહીંયાથી તમે નજર મારશો ને તો છેક સુધી તમને શૂઝમાં ઘણી બધી વેરાયટી મળી જવાની છે. અને આપણી સાથે આ ભાઈ છે એ જોડાઈ ગયા છે. કેસે હો ભૈયા?
બસ ઠીક है સાહેબ.
બસ તો આપકે પાસ શૂઝ કી જો વેરાયટી હે કહાં સે સ્ટાર્ટ હોતી, કેટલા રૂપિયાથી ચાલુ થાય?
આપણાથી ત્રણસો રૂપિયાથી સ્ટાર્ટ થાય સાહેબ. આ ત્રણસો રૂપિયાનું છે લોફર શૂઝ.
ઓકે, લોફર શૂઝ ત્રણસો રૂપિયાનું છે.
હા, ત્રણસો રૂપિયાનું છે. હવે સ્પોર્ટ લેશો થ્રી ફિફ્ટીનું છે, ફોર હંડ્રેડ વાળા છે, ફોર ફિફ્ટી વાળા છે.
આ ત્રણસો પચાસ. ઓકે
લોંગ શૂઝ લે, લોંગ શૂઝમાં એક ઘણી બધી વેરાયટીઓ મળે તમને.
ઓકે,
ચારસો સાડા ચારસો સુધીની વેરાયટી છે.
ચારસો સાડા ચારસો સુધી. અને મેરેજનું પાછું અત્યારે મેરેજ સિઝન ચાલે છે, મેરેજનું મળે કે નહીં?
હા, મેરેજનો ચાલે તો આપણા પાસે છે આ ફેન્સી બૂટ લીકો પર આ વેરાયટી છે.
ઓકે ઓકે,
આ ફાઈવ ફિફ્ટી વાળા છે સર.
ફાઈવ ફિફ્ટી. જો પાંચસો પચાસ રૂપિયામાં તમને આ પ્રમાણેનું મેરેજનું અમુક જે શેરવાની નીચે પહેરવા માટેની જે મોજડી છે એ પણ મળી જાય.
હા, ફાઈવ ફિફ્ટી લીકો પર કંપનીના છે. આ પછી આ છે મોજડી વેલક્રો વાળી.
શું કેટલા રૂપિયા વાળી છે?
આ સર ફોર હંડ્રેડ રૂપીસનું છે.
ફોર હંડ્રેડ. આ જો ચારસો રૂપિયા વાળી છે.
હમ
બાકી તમે પ્રાઇસની વાત કરીએ ત્રણસો રૂપિયાથી શરૂ થઈને તમને પાંચસો સાતસો સુધીનું બધું વેરાયટી તમને મળી જવાની છે.
પાંચસો રૂપિયા સુધી મળે.
એની એક્ઝેક્ટ સામે પણ ઘણા બધા અહીંયા તમને આ પ્રમાણેના સેટઅપ જોવા મળશે. ઉનાળો પણ આવી ગયો છે તો અહીંયા તમને નાના બાળકો માટેની જે કેપ હોય ને એનું કલેક્શન પણ તમને મળી જવાનું છે. જો હું તમને બતાવવાનો પ્રયત્ન કરું તો શૂઝની એક્ઝેક્ટ સામેની બાજુ તમને કેપનું પણ આ પ્રમાણેનું જબરજસ્ત કલેક્શન મળી જવાનું છે. સો રૂપિયાથી શરૂ થઈ જાય છે. એમાં અલગ અલગ જો કલર છે, પેટર્ન છે નાના બાળકો માટે. તો હોપ સો મિત્રો આજનો વીડિયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે અને તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે. હવે મિત્રો આ માર્કેટના ટાઈમિંગની વાત કરીએ તો આ માર્કેટ જનરલી દસ અગિયાર વાગ્યા પછી ચાલુ થઈ જાય છે, તો રાત્રિના સાતથી આઠ વાગ્યા સુધી તમને આ માર્કેટ ઓપન જોવા મળશે. અને ક્રાઉડની વાત કરીએ તો શનિ રવિ સિવાયના દિવસોમાં જો તમે ચાલુ દિવસોમાં આવશો તો ભીડ તમને નોર્મલ જોવા મળશે. બાકી શનિ રવિ તમે આવશો તો પુષ્કળ પ્રમાણમાં ભીડ પણ અહીંયા તમને જોવા મળશે. બાકી ઘરમાં તમારે વપરાતી એ ટુ ઝેડ વસ્તુ તમને સાવ ઓછા પ્રાઇસમાં, સાવ સસ્તી કિંમતમાં તમને આ માર્કેટમાં મળી જવાની છે. હવે આ માર્કેટમાં મિત્રો એક ખાસ ધ્યાન રાખજો કે જો તમે અમદાવાદના હો અને વીડિયો જોઈ રહ્યા હોય તો ખાસ કરીને ઓટોથી આવજો, કારણ કે પાર્કિંગનો અહીંયા સમસ્યા છે, પાર્કિંગ છે નહીં. બાકી ગુજરાતમાંથી બીજા અમદાવાદ બહારથી તમે જોઈ રહ્યા હો તો નજીકના કોઈ પણ કોર્પોરેશનના પેન પાર્કમાં ગાડી છે પાર્ક કરજો, આવજો અહીંયા માર્કેટમાં, શાંતિથી ખરીદી પણ કરી શકો અને તમને કોઈ પણ જાતનું ટેન્શન નહીં રહે. વિડીયોને જરૂરથી શેર કરી દેજો. બાકી નવા બ્લોગમાં ત્રણ દરવાજા, અત્યારે હું ઊભો છું ત્રણ દરવાજાની પેલી બાજુ, પણ એક લાલ લાલ દરવાજાનું વિશાળ માર્કેટ છે, એ તમને પાર્ટ ટુમાં જોવા મળવાનું છે. એના માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ, બાય બાય.